નમસ્કાર મિત્રો, આજે એકાદશી અને બુધવાર. દરેક પ્રકારના પાતકોમાંથી મુક્ત કરનારી આ એકાદશી. પદ્મપુરાણની અંદર ભગવાન શિવજીએ નારદજીને આ એકાદશીનું વ્રત બતાવેલું કે દરેક પિતૃઓને પણ તૃપ્ત કરનારી, કોઈ યોનિઓ જે ખરાબ યોનિઓ છે તેમાંથી મુક્ત કરી અને સારી યોનિઓને પ્રાપ્ત કરાવનારી એકાદશી છે. એકાદશી વ્રતના નિયમો આ પ્રમાણે છે કે એક નાનો એવો માટીનો ઓટલો બનાવી એમાં સાત ધાન્યોની ઢગલી કરી અને ત્રાંબા, પિત્તળ, સોના અથવા માટીનો એક કળશ મૂકી તેની ઉપર વિષ્ણુ પરમાત્માની મૂર્તિને બિરાજમાન કરી અને તેનું વ્રત પૂજન કરવાનું બતાવેલું છે. બ્રહ્મચર્યનું પાલન અને બને એટલું ભગવાનનું વ્રત પૂજન અને બની શકે તો ભગવાન સત્યનારાયણની વ્રત પૂજા અને તેનું શ્રવણ તે બતાવેલું છે.